દેશના વિવિધ ભાગોમાં ભયંકરથી લઈને તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં ફરીથી નવી નવી સિસ્ટમ, સાયક્લોનિક સર્ક્યુલેશન અને તોફાની સ્વરૂપ નવા વાવાઝોડા બનતા જોવા મળી રહ્યા છે. તો ભારતની અંદર ઉત્તરીય ભારતના વિસ્તારોમાં ગાજવીજ, આંધી તુફાન સાથે ભયંકર હિમવર્ષા થતી જોવા મળી રહી છે. દેશના વિવિધ રાજ્યોની અંદર તોફાની પવનોની ગતિવિધિઓ સાથે ઘોર અંધકાર ફેલાતો જોવા મળી રહ્યો છે. સાથે જ તોફાની પવનોની ગતિવિધિને લઈને દક્ષિણી ભારતના વિસ્તારોમાં ભર શિયાળા દરમિયાન માવઠું ભૂક્કા બોલાવતું હોય તેમ ગાજવીજ, કડાકા ભડાકા સાથે ભારે વરસાદ વિખેરતું જોવા મળી રહ્યું છે. અને આ બધી સિસ્ટમોના પગલે અત્યારે ગુજરાતના વાતાવરણ ઉપર એકાએક મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળોના મોટા ઝુંડ છવાતા જોવા મળી રહ્યા છે. ગુજરાત ઉપર પવનની તીવ્રતાની અંદર મોટા પલટાવ આવવાની સાથે આવનાર 7 દિવસની અંદર કંઈક નવા જૂની થવાને લઈને મોટા આગાહીની સાથે એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. ગુજરાત ઉપર આવનારી 24 કલાક અતિ ભયંકર સાબિત થઈ શકે છે અને આવનારી 24 કલાકમાં ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર આંધી તુફાન સાથે પવન ભૂક્કા બોલાવતો જોવા મળી શકે છે. હાલ ગુજરાતના અનેક દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પવનની તીવ્રતાની અંદર મોટા ફેરફારની સાથે બદલાવ આવતા જોવા મળી રહ્યા છે અને ગુજરાત ઉપર અત્યારે પવનની તીવ્રતા ખૂબ જ પ્રમાણની અંદર વધતી હોવાના કારણે પવનની ઝડપ 40 કિલોમીટરથી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે ગુજરાત પર સિસ્ટમનો ઘેરાવો ધીમી ગતિએ અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે અને અત્યારે નવી નવી સિસ્ટમ અને સાયક્લોનિક સિસ્ટમનું પરિભ્રમણ દરિયાની અંદર હાહાકાર મચાવતું જોવા મળી રહ્યું છે. દરિયાના આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમની ગતિવિધિ મજબૂત બનીને ભારેથી અતિ ભયંકર જોર દર્શાવતી જોવા મળી રહી છે અને આ વિસ્તારોની અંદર મજબૂત સિસ્ટમનો શિયર ઝોન બનતો જોવા મળી રહ્યો છે. દરિયામાંથી હવે આ સિસ્ટમ ધીમી ગતિએ આગળ વધીને ભારતના અનેક રાજ્યો તરફ આગળ વધતી જોવા મળી રહી છે અને જેના પગલે ભારત દેશના દરિયાઈ કિનારાના અનેક રાજ્યોની અંદર આંધી તુફાન વંટોળ સાથે તોફાની પવન ફૂંકાવાની શરૂઆત ગુજરાત ઉપર પણ જોવા મળી રહી છે. આમ પવનોની તીવ્રતાની વચ્ચે ગુજરાતના કયા કયા જિલ્લાઓ, કયા સિટી અને કયા વિસ્તારોમાં કેવા વરસાદની સાથે કેવા માવઠા અંગે અને ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે શું કરવામાં આવી છે નવી આગાહી? હવામાન નિષ્ણાંતોના મતે ગુજરાત ઉપર આગામી દિવસોમાં કેવું રહેશે વાતાવરણ અને કેવી રહેશે આગાહી, સાથે જ કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદની દર્શાવવામાં આવી રહી છે આગાહી, તો કયા કયા વિસ્તારોમાં સિસ્ટમનું ભારેથી અતિ ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે, કયા વિસ્તારોમાં નવી સિસ્ટમો બનીને ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી રહી છે, કયા વિસ્તારોમાં પવનની તીવ્રતાની સાથે ભયંકર ઠંડીના ચમકારાની વધારા સાથે બરફ વર્ષા થતી જોવા મળી રહી છે અને કયા વિસ્તારોમાંથી તોફાની પવનોની ગતિવિધિ હવે ગુજરાત તરફ ફંડોવાતી જોવા મળી રહી છે અને જેના કારણે ગુજરાત ઉપર કેમ અતિ તોફાની પવન અત્યારે ફૂંકાતો જોવા મળી રહ્યો છે, જે અંગેની સંપૂર્ણ વિગતસર અપડેટ આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે. તો તમે જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં એક બાદ એક નવી સિસ્ટમનું સર્જન થતું જોવા મળી રહ્યું છે અને જેને લઈને દરિયાની અંદર ફરીથી ઉથલ પાથલ સર્જાતી જોવા મળી રહી છે. દરિયાની અંદર ભયંકરથી લઈને અતિ ભયંકર નવી નવી સિસ્ટમો બનતી જોવા મળી રહી છે, જેમાં અરબ સાગરના દરિયામાં બની રહેલી નવી લો પ્રેશર વાળી સિસ્ટમ હવે ધીમી ગતિએ અરબ સાગરના માધ્યમ થકી ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરતી જોવા મળી રહી છે. તે જ સમયગાળા દરમિયાન બંગાળની ખાડીના દરિયાની અંદર પણ ફરીથી એકવાર હલચલ વધતી જોવા મળી રહી છે અને સિસ્ટમની હલચલના પગલે તોફાની પવનોની ગતિવિધિઓ દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી લઈને દક્ષિણ ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આ નવી સિસ્ટમનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને આવનારી 24 કલાકમાં શ્રીલંકાના વિસ્તારોથી લઈને તિરુન્નમવેલીના વિસ્તારોની અંદર, તિરુચપલ્લીના વિસ્તારોથી લઈને બેંગ્લોરનો વિસ્તાર, ચેન્નઈ, બેંગલુરુ, કોયમ્બતુરના વિસ્તારોની સાથે સાથે દરિયાઈ કાંઠાના બંગાળની ખાડીના વિસ્તારો, જેમાં ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળી શકે છે. અને આજની રાત્રિ દરમિયાન દક્ષિણી ભારતના વિસ્તારોમાં રીતસરનું આભ ફાટતું હોય તેમ પવનની તીવ્રતા સાથે વીજળીના ચમકારાની વચ્ચે દક્ષિણ ભારતના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. સાથે જ સિસ્ટમની ગતિવિધિ ગુજરાત ઉપર જોર દર્શાવતી જોવા મળી રહી છે, જેના પગલે ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે. ગુજરાત ઉપર સતત તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે. ઉત્તર ભારતના વિસ્તારોમાં પડી રહેલી બરફ વર્ષાના પગલે ઉત્તર ભારતના વિસ્તારોમાંથી ગુજરાત તરફ સતત તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે અને ગુજરાત ઉપર પવનની તીવ્રતા 40થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. અને તોફાની પવનોની દિશા ખાસ કરીને ઉત્તર ભારતના વિસ્તારોમાંથી ઝાંસી, નવી દિલ્હી, કોટા, જોધપુર, ઇન્દોરના વિસ્તારોમાંથી, આ બધા વિસ્તારોમાંથી તોફાની પવનો પસાર થઈને હવે ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારેથી લઈને અતિ ભયંકર જોર દર્શાવતા ગુજરાતમાં જોવા મળી ચૂક્યા છે. તમે જોઈ શકો છો, પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને ઈરાનના વિસ્તારોમાંથી પણ ભેજયુક્ત પવનની દિશા હવે ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાત ઉપર સિસ્ટમનું ફરીથી દબાણ વધતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમની તીવ્ર અસરોના પગલે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આજથી લઈને આગામી 7 દિવસની અંદર પવનની તીવ્રતા સાથે વાતાવરણની અંદર પલટા આવવાની સાથે કમોસમી વરસાદ અને માવઠા વરસવાને લઈને ગુજરાતમાં નવું પૂર્વાનુમાન, નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમનું દબાણ વધી રહ્યું હોવાના કારણે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ભયંકર હલચલ વધતી જોવા મળી રહી છે અને દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પવનની ગતિવિધિની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી ચૂક્યા છે. જેમાં જૂનાગઢ, અમરેલી, ઉના, વેરાવળ, મહુવાનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, અલંગના વિસ્તારથી ભાવનગરના વિસ્તારોની અંદર, પોરબંદરના પંથકથી ભાણવડ, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોથી મોરબીનો વિસ્તાર અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં સિસ્ટમની અસરો વધતી જોવા મળી રહી છે અને આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ પંથકોની અંદર 19 ડિગ્રી સેલ્સિયસથી લઈને 22 ડિગ્રી અને 24 ડિગ્રી સેલ્સિયસ, આમ સૌરાષ્ટ્રના વાતાવરણ ઉપર મોટા પલટાવ આવવાની સાથે આજની રાત્રિથી તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ઘોર અંધકારની વચ્ચે તોફાની પવનોની અવર જવર આજની રાત્રિથી હજી પણ વધતી જોવા મળી શકે છે. સાથે સાથે દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનની ઝડપોની અંદર પલટાવ આવતો જોવા મળી ચૂક્યો છે અને આજની રાત્રિ દરમિયાન વાતાવરણની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ઠંડીનું જોર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વધતું જોવા મળવાનું છે અને દક્ષિણ ગુજરાતના અનેક પંથકોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ આમોદનો વિસ્તાર, ભરૂચના વિસ્તારથી રાજપીપળાના વિસ્તારમાં, સુરતના વિસ્તારથી લઈને વ્યારા, તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને આહવાના વિસ્તારોમાં એકાએક સિસ્ટમની અસરો હવેથી વધતી જોવા મળી રહી છે અને દક્ષિણી ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમની ભારે અસરોના પગલે 18 ડિગ્રીથી લઈને 17 ડિગ્રી અને 19 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર અત્યારે દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે અને પવનની તીવ્રતા સાથે હળવા વરસાદ વરસવાને લઈને પણ આગામી 7 દિવસોની અંદર દક્ષિણ ગુજરાત માટે નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાદળોના ફરીથી ઝુંડ છવાતા જોવા મળી ચૂક્યા છે. તમે લાઈવ જોઈ શકો છો કે આ વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ હવેથી વધીને ભારે જોર દર્શાવતું જોવા મળી ચૂક્યું છે, જેના પગલે ઘોર અંધકાર ફેલાતો જોવા મળી ચૂક્યો છે અને જેમાં અહેમદાબાદ, ધોળકા, ખંભાત, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગર આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં પવનની તીવ્રતાની અંદર પલટાવ આવવાની સાથે સિસ્ટમનું જોર અને સિસ્ટમની તીવ્ર અસરો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પોતાની તીવ્રતા દર્શાવતા જોવા મળી ચૂક્યા છે અને આમ વિવિધ વિસ્તારોની અંદર મોટા પલટાવ આવવાની સાથે આગામી કલાકોથી લઈને આજની રાત્રિ દરમિયાન મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભયંકર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે આવનાર 7 દિવસોમાં મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વાદળોના ઝુંડ વચ્ચે તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી શકે છે. સાથે સાથે કચ્છના વાતાવરણ ઉપર પણ હવાનું દબાણ મજબૂત બનીને જોર દર્શાવતું જોવા મળી ચૂક્યું છે અને હવાના જોરને લઈને ગાંધીધામ, ભુજ, રાપર, ખાવડ, માવિયા, માંડવીના વિસ્તારથી લઈને લખપતના વિસ્તારોની અંદર પણ ઠંડીનો પારો ગગડીને ભારેથી લઈને અતિ ભયંકર જોર દર્શાવતો હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં નવી નવી સિસ્ટમ અને સાયક્લોનિક સર્ક્યુલેશનનું જોર કચ્છ ઉપર પોતાની તીવ્ર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને કચ્છના આ વિસ્તારોમાં આજની રાત્રિથી પવનની ઝડપની અંદર હજી પણ વધારો થતો જોવા મળી શકે છે. જોકે રાજસ્થાનની સરહદને અડીને આવેલા ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ફરીથી પલટાવ આવતા જોવા મળી ચૂક્યા છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં મોટા પલટાવ આવવાની સાથે આજની રાત્રિથી સિસ્ટમની તીવ્ર અસરો અને જોર ગુજરાત ઉપર વધતું જોવા મળશે. આમ ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી 7 દિવસોની અંદર ઘોર અંધકારની સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળો છવાતા જોવા મળી શકે છે અને આગામી 2 દિવસોમાં ગુજરાતમાં પવનની તીવ્રતા સાથે માવઠાનું મોટું સંકટ ગુજરાતમાં મંડરાતું હોય તેમ આમ ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળોના ઝુંડની વચ્ચે ફરીથી માવઠું, કમોસમી વરસાદ અને ભૂક્કા વરસાદ ગુજરાતની અંદર ભૂક્કા બોલાવતો હોય તેવો નવો માહોલ ગુજરાતમાં ફરીથી સક્રિય બનતો જોવા મળી શકે છે અને અનેક વિસ્તારોમાં પવનની તીવ્રતાની વચ્ચે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે જાહેર કરવામાં આવી રહી છે.